પાદરાની મહીસાગર નદીમાં ખનીજ માફિયાઓ બેફાન બન્યા છે. પાદરા ખાન ખનીજ વિભાગના દરોડા બાદ પણ આજે રેતી ખનન યથાવત રહ્યું છે. પાદરા પોલીસ અને મામલતદાર સહિતની ટીમો દ્વારા કાર્યવાહી ગઈકાલે જ કરવામાં આવી હતી, ત્યારે ચાર જેટલા ડમ્પર અને એક હિટાચી સહિતનો મુદ્દામાલ પોલીસ સાથે રાખી કબજે કરવામાં આવ્યો હતો. છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર આ જે રેતી ખનન છે તે ચાલી રહ્યું હતું. સમગ્ર બાબતે વાત કરવામાં આવે તો આ રેતી ખનનને લઈને આજુબાજુના તમામ ગામોમાં ભારે રોષ પણ જોવા મળ્યો હતો. પરંતુ જે રીતે વાત કરીએ તો તંત્રની કાર્યવાહી બાદ પણ ખનીજ માફિયાઓ દ્વારા જે હાલ છે તે રેતી ખનન કરવામાં આવી રહ્યું છે, જેમાં તંત્રની કામગીરી પર પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે વાત કરીએ તો ડ્રોન શોટ આજરોજ છે તે સામે આવ્યા છે, જેમાં રેતી ખનન થતું હોવાના વિડીયો વાયરલ થવા પામ્યો છે. મહત્ત્વની બાબત એ છે કે ગઈકાલે જ પોલીસ સાથે રાખી અને મામલતદાર તેમજ તેઓની ટીમ દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક આજરોજ ફરી એકવાર છે તે આ રેતી ખનનની શરૂઆત થઈ જવા પામી છે, જેમાં તંત્ર સામે પણ અનેક સવાલો ઊભા થાય છે. જ્યારે તંત્ર દ્વારા માત્ર ગઈકાલે જ છે તે આ કાર્યવાહી કરવામાં આવી હતી, ત્યારે ફરી એકવાર આજરોજ આ રેતી ખનન છે તે શરૂ થયું છે. તે પ્રકારના વિડીયો જો સામે આવતા હોય તો ક્યાંક ને ક્યાંક તંત્ર પર પણ અનેક સવાલો ઊભા થતા હોય છે.